ક્યારે શરૂ થઈ રહ્યો છે ચાતુર્માસ? ચાતુર્માસ કેટલો સમય ચાલશે? આ ચાર મહિના કયા નિયમોનું પાલન કરવું જરૂરી છે? નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, ચાતુર્માસને સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. એટલે કે ભગવાન વિષ્ણુ જ્યારે શયન કાળમાં હોય છે ત્યારે આ ચાર મહિનામાં શુભ કાર્યો પર પ્રતિબંધ હોય છે. પૂજા જપ તપ માટે આ સમય શ્રેષ્ઠ હોય છે. તમને જણાવી દઈએ કે અષાઢ મહિનાની દેવશયની એકાદશીથી ચાતુર્માસ શરૂ થાય છે અને તે કારતક મહિનાની દેવ ઉઠી એકાદશીના દિવસે સમાપ્ત થાય છે. તો આજે આ વિડીયો દ્વારા અમે તમને જણાવી રહ્યા છીએ કે આ વર્ષે ચતુર્માસ ક્યારે શરૂ થશે અને તેની સાથે જોડાયેલા નિયમો શું છે. તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહેજો અને જાણી લો કે ચાતુર્માસમાં કયા કયા કર્મો કરવા શુભ હોય છે. સર્વપ્રથમ મિત્રો, આપે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક પણ કરી શકો છો. મિત્રો, ચાતુર્માસ બે હજાર ચોવીસમાં ક્યારે શરૂ થવા જઈ રહ્યા છે? તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ વર્ષે ચાતુર્માસ સત્તર જુલાઈથી શરૂ થઈ રહ્યો છે અને આ દિવસે દેવશયની એકાદશી ઉજવવામાં આવશે. બાર નવેમ્બરે દેવઉઠી એકાદશીના રોજ ચાતુર્માસ સમાપ્ત થશે. પંચાંગ અનુસાર ચાતુર્માસ અષાઢ મહિનાના અંતિમ દિવસોમાં શરૂ થાય છે, જે શ્રાવણ, ભાદ્રો, આશ્વિન અને કારતક મહિનાના અંતિમ દિવસોમાં સમાપ્ત થાય છે. ત્યારબાદ દેવ ઉઠી એકાદશી પર આ ચાતુર્માસનું સમાપન થતું હોય છે. હવે જણાવીએ ચાતુર્માસ સંબંધિત નિયમો ક્યાં ક્યાં હોય છે. તો મિત્રો, ચાતુર્માસની શરૂઆતમાં વરસાદની ઋતુ હોય છે, તો આવી સ્થિતિમાં પાણીમાં હાનિકારક બેક્ટેરિયા ઉત્પન્ન થાય છે, જે આપણી પાચન શક્તિને નબળી પાડે છે. તો આ ચાર મહિનામાં આપણે આપણી ખાનપાનનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. માત્ર નુકસાન પહોંચાડે છે, પરંતુ તે આપણા સ્વાસ્થ્યને ખરાબ અસર પણ કરે છે. ચાતુર્માસ દરમિયાન કાચા લીલા પાંદડાવાળા શાકભાજી ન ખાવા જોઈએ. આ ચાર મહિના દૂધ, દહીં, છાશનું સેવન કરવાનું પણ ટાળવું જોઈએ. આ સિવાય માંસાહારી અને મસાલેદાર ખોરાક પણ ન ખાવો જોઈએ. ચાતુર્માસ દરમિયાન દરરોજ મધનું સેવન કરવું હિતાવહ હોય છે, તે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક હોય છે. સાથે સાથે મિત્રો, આ ચાતુર્માસ દરમિયાન ભગવાનના નામનો મહિમા ખૂબ બતાવવામાં આવ્યો છે. તો નામ જપ તમે કરી શકો છો, સત્સંગ કરી શકો છો, ભજન કીર્તનનું વિશેષ ફળ આ ચાતુર્માસમાં બતાવવામાં આવ્યું છે. તો ચાતુર્માસમાં તમે પણ ભગવાન નામ સ્મરણ કરી અને તમારા જીવનને ધન્ય અને સાર્થક બનાવી શકો છો. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.